સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન એ છે કે આરોગ્ય માટે આદુ કે લસણ વાપરવા કે નહીં? કોલેસ્ટ્રોલ ઘટાડવા લસણ વાપરનાર દર્દી તેની સાથે જે રોગ માટેની દવાઓ વાપરે છે તે દવામાં લસણ કરતાં અસંખ્યાત ગણી માત્રામાં કોલેસ્ટ્રોલ ઘટાડે તેવા પદાર્થો હોય છે. લસણ ખાવાથી એ રીતે એનો રોગ મટી જશે એમ છે જ નહીં. વળી ખાનપાનમાં વધુ પડતા વિગય ન વાપરે, ઘી, માખણ, મલાઈ વગેરે છોડી દે, ગરિષ્ઠ આહારનો ત્યાગ કરે અને સાથે સાદો પણ અતિમાત્ર આહાર ન જ કરે તો રોગ તો મટશે. બ્રહ્મચર્યની નવ વાળ, જેમાં બે તો ખોરાક ઉપર બોધી છે, તે સહેજે સહેજે પાળશે અને સાધક દશાને મદદ મળશે. પુણ્યનો બંધ પડતા અશાતાવેદનીય કર્મ દૂર થશે. ઉણોદરી ભૂખ કરતાં ઓછું ખાવું તેનું ફળ ઉપવાસ કરતાં કંઈ ઓછું નથી. ભાવે એટલું ખવાય નહીં અને આવડે એટલું બોલાય નહીં એ મુજબ પોતાને આ અભક્ષ પદાર્થો છોડે જ છૂટકો છે અને બીજા જીવોને પણ આવા અભક્ષ પદાર્થો વાપરવા પ્રેરવા એ પણ ગુનો છે. દવા કરવાથી પણ જે તે જીવનો રોગ મટે જ એવું એકાંત નથી. શાતાવેદનીયનો ઉદય હશે તેને રોગ મટવાનું નિમિત્ત મળી આવે અને રોગ મટ્યો એવું બનવા પામે. મૂળમાં તો ઔષધ વગેરે કહેવા માત્ર, ખરું ઔષધ તો ઉપશમ જ છે. વચનામૃત સાતસો બોતેર, સાતસો તોતેર અને સાતસો ચુમ્મોતેરમાં પરમ કૃપાળુદેવે લંબાણપૂર્વક આ અંગે ગહન સમજ આપી છે. આદુ આરોગ્ય માટે વાપરનાર જો સૂંઠ વાપરે તો તબીબી વિજ્ઞાનને આધારે પણ એ સિદ્ધ છે કે સૂંઠમાં બધા જ ગુણો આદુમાંના છે જ. અને જો સ્વાદ માટે આવી અભક્ષ્ય વસ્તુ ન છૂટે તે તો કર્મની બાહુલ્યતા છે, જે નિંદાયોગ્ય નહીં, જ્ઞાનીની દૃષ્ટિએ દયાપાત્ર છે. લસણ ગરમ પદાર્થ હોવાથી પેટની, ચામડીની બીમારીઓ પણ થવી સંભવે. માનસિક ઉત્તેજના અને ઉશ્કેરાટ વધે અને કામ વાસના પણ ઉત્તેજિત થાય છે, તામસિક વૃત્તિને જન્માવે છે. જૈન અને જૈનેતરમાં પણ ઘણા સાધકો અને સમજુ ધર્મ જિજ્ઞાસુઓ કાંદા લસણનો વપરાશ કરતા નથી. આદુથી શરદી, ઉધરસ, કફ વગેરે મટે અને તે અર્થે આદુ વાપરવામાં આવે તો પણ જીવ જો બરફ અને ફ્રીજના પીણા, આઈસ્ક્રીમ, જામ, જેલી અને એવી એવી બજારૂ મીઠાઈઓ અને વાનગીઓ છોડી દે અને પાણી ઉકાળેલું વાપરે અને રાત્રિ ભોજન ત્યાગે તો અસ્થમા એટલે દમ, એલર્જી, પેટના અને ચામડીના રોગો તો મટી જાય, દવાઓ પણ છૂટી જાય અને જ્ઞાનીની આજ્ઞાપાલનનું મહત મહત ફળ હાંસલ થાય. આવો સદવ્યવહાર પણ પરમાર્થનું કારણ બને, પ્રેરે તે પરમાર્થને તે વ્યવહાર સંમત. આ માર્ગમાં પગ મૂક્યો પુણ્યના ઢગલા જ છે. એક અંશ શાતાથી કરી પૂર્ણ કામતા સુધીના સર્વ સુખ અહીં જ છે. પણ સમજાવણ ઉપકાર શું?
મૂળમાં જીવને દેહાધ્યાસ છૂટે અને જ્ઞાનીની આજ્ઞાની રુચિ જાગે તો જ કલ્યાણ સંભવે એમ રહ્યું છે. પોતાના ખ્યાલથી તો જીવે અનંતકાળ પરિભ્રમણ કર્યા જ કર્યું છે. જે ઘરમાં આ કંદ વપરાય ત્યાં એક કુટુંબ આખામાં આ વપરાશથી દયાની લાગણી ધીરે ધીરે બુઠ્ઠી થઈ જાય, નિર્ધ્વંસ પરિણામ, ક્રૂર પરિણામ થઈ જાય કે એમાં કાંઈ વાંધો નહીં, બધા ખાય છે તો. અને આ માંસાહારી જીવન પદ્ધતિ જેવું થઈ જાય. સંગ એવો રંગ. દરેક આર્ય ધર્મમાં દયા એ તો ધર્મનું મૂળ કહ્યું છે, પણ જે સૂક્ષ્મ દયા સર્વજ્ઞ ભગવાને કહી છે તેવી સૂક્ષ્મ જીવોની દયા બીજા કોઈ દર્શનમાં જોવા મળતી નથી. સર્વદર્શને એ ઉપદેશ, પણ એ એકાંતે નહીં વિશેષ. અહીં તો સર્વ પ્રકારે જીનનો બોધ, દયા દયા નિર્મળ અવિરોધ. મૂળમાં તો સર્વજ્ઞ વિતરાગ પ્રાણી ધર્મ પૂર્ણ સત્ય જ છે. સત્ય જ હોય કેમ કે તેઓએ પૂર્ણ કામપણું હાંસલ થયા બાદ જ, વિતરાગ થયા બાદ જ પ્રકાશ્યું છે, તે પણ માત્ર નિષ્કારણ કરુણાથી. જે વિતરાગ હોય તે સર્વજ્ઞ સંભવે. સર્વજીવો શાશ્વત સુખને પામે એ જ લક્ષ્ય ઠામ ઠામ બોધ કર્યો છે. નાનામાં નાના પ્રાણીને આ ધર્મના આચરણથી દુઃખ ન જ ઉપજે તો મનુષ્ય જાતિને આદુ કે લસણ કે એવા અન્ય પદાર્થ ન ખાવાનો બોધ કર્યો છે તે જીવના સુખને અર્થે જ છે. આ માર્ગમાં પગલું માંડ્યું કે પુણ્યના ઢગલા જ છે. આદુ અને લસણ કંદ છે અને પ્રથમ તેમાં રહેલા જીવો તે અંગે જાણવું જરૂરી છે. સંસારી જીવનું પ્રાથમિક સ્વરૂપ તે નિગોદ અને અત્યંત વિકસિત રૂપ તે મનુષ્ય. ચોરાશી લાખ જીવયોનીમાં ફક્ત મનુષ્યોનીમાં જ જીવ આવીને ધારે તો મોક્ષ માટે પુરુષાર્થ કરી શકે અને પુરુષાર્થ પ્રમાણે મોક્ષ પણ પામી શકે. પરમ કૃપાળુદેવ વસો ક્ષેત્રે સંવંત ઓગણીસો ચોપનમાં પૂજ્ય પ્રભુશ્રીજીને આજ્ઞા કરેલ તેમાં કંદમૂળનો ત્યાગ સમાવેશ છે જ, એટલે ત્યાં યોગ્ય અયોગ્યના વિચારને અવકાશ જ ન હોય, પણ જીવની બુદ્ધિ સંતોષાય અને જાણવાથી શ્રદ્ધા અને આચરણ સમ્યક બનવા પામે એમ હોય ને, અને પરમ કૃપાળુની શ્રદ્ધા વધે તે અર્થે શાસ્ત્રીય ખુલાસા પણ કરીએ. ઉત્તરાધ્યયન સૂત્ર, દશ વૈકાલિક સૂત્ર, થાણાંગ સૂત્ર, ચંદ્ર પ્રજ્ઞપ્તિ, સૂર્ય પ્રજ્ઞપ્તિ, ત્રિલોકસાર અને ત્યારબાદ લખાયેલ ગીતાર્થ આચાર્યોના બોધમાં જેવા કે નેમિચંદ્ર સિદ્ધાંત ચક્રવર્તી કૃત ગોમટસાર, શ્રી કુંદકુંદ આચાર્ય કૃત ભાવ પાહુડ, મૂળાચાર, ભગવતી આરાધના, રત્નકરણ શ્રાવકાચાર વગેરે શાસ્ત્રોમાં પણ લંબાણપૂર્વક જીવના પ્રકાર અને અનંતકાયનો ઉલ્લેખ મળી આવે છે. આ કંદ એક એક સાધારણ વનસ્પતિનો પ્રકાર છે. સર્વજ્ઞ ભગવાને પૂર્ણ જ્ઞાનના ઉઘાડમાં આ લોકને જીવ અને અજીવથી ઠાસો ઠાસ ભરેલો જોયો.
જીવના મુખ્યત્વે બે પ્રકાર કયા, ત્રસ જીવ અને સ્થાવર જીવ. જે જીવો પીડા પામે ત્યારે તેમનો ત્રાસ જણાઈ આવે, જેમ કે એક જગ્યાએથી બીજી જગ્યાએ પોતે ભાગી જાય તે ત્રસ, અને જે ત્રાસ પામે પણ દુઃખથી દૂર જઈ ન શકે તે સ્થાવર. સ્થાવર જીવો એકેન્દ્રિય હોય છે, તેઓને ફક્ત એક સ્પર્શેન્દ્રિય જ હોય છે. સ્થાવરના વળી પાંચ ભેદો છે: પૃથ્વીકાય, પાણીકાય, વાયુકાય, અગ્નિકાય અને વનસ્પતિકાય. એટલે કે જે જીવાત્માનું શરીર પૃથ્વી, પાણી, વાયુ, અગ્નિ કે વનસ્પતિ છે તે દરેકના બે ભેદો વર્ણવ્યા છે, સૂક્ષ્મ અને બાદર. જે શરીર એટલું નાનું હોય કે તે ન તો બીજાને રોકે અને ન તો પોતે બીજાથી રોકાય, તેને સૂક્ષ્મ જીવ કહેવાય. આવા સૂક્ષ્મ જીવોથી આખો લોક ઠાંસી ઠાંસીને ભરેલો છે. જે શરીર બીજાને રોકી શકે અને પોતે પણ બીજાથી રોકાય તે શરીરને બાદર કહેવાય છે. આ પ્રાથમિક સામાન્ય સમજણ બાદ હવે વનસ્પતિ કાય અને કંદ વિશે જોઈએ. વનસ્પતિ કાયના પણ બે પ્રકાર છે, સૂક્ષ્મ અને બાદર. જ્યાં એક શરીરમાં એક જ જીવ હોય તે પ્રત્યેક વનસ્પતિ, અને જ્યાં એક શરીરમાં અનેક જીવો રહેલા હોય તેને સાધારણ વનસ્પતિ કહેવાય છે. આ સાધારણ વનસ્પતિને જૈન પરિભાષામાં નિગોદ અથવા અનંતકાય પણ કહે છે. બધા જ કંદ જેવા કે બટેટા, સક્કરિયા, સુરણ, કાંદા કે ડુંગળી અને લસણ વગેરે અનંતકાય છે. જિનેશ્વર ભગવાનને જીવના સ્વરૂપ વિશે પૂર્ણ જ્ઞાનમાં સૂક્ષ્મ ભેદો જણાયા અને તે મુજબ બોધ્યા છે. જ્યાં સુધી જીવ સંસારમાંથી મુક્તિ ન મેળવે ત્યાં સુધી વિધવિધ યોનિમાં પરિભ્રમણ કર્યા કરે છે. ગોમટ સારમાં નિગોદનો અર્થ સમજાવતા કહ્યું છે કે ની એટલે અનંતપણાનો સૂચક, ગો એટલે એક ક્ષેત્રનો સૂચક અને દ એટલે દે છે કે આપે છે, એટલે અનંત જીવોનો એક જ નિવાસ તે નિગોદ. એ શરીરરૂપી સહિયારું ઘર આજ અનંતકાય, આજ કંદમૂળ કે નિગોદ. અહીં એક જ શરીરમાં અનંતા જીવો એકી સાથે રહેલા હોય છે. નરી આંખે તો નહીં જ, પણ સૂક્ષ્મદર્શક યંત્ર, ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપથી પણ જે ન જોઈ શકાય એવા સૂક્ષ્મ જીવો. એક કોષમાં, એક કોષના શરીરમાં જ અનંત જીવો એકી સાથે રહે છે. તેઓ બધા વચ્ચે એક જ સર્વસાધારણ શરીર હોય છે. આ સાધારણ દેહવાળા જીવો તેને જૈન પરિભાષામાં નિગોદ કહે છે. આજ કંદમૂળના જીવો કે કાંદા, લસણ, ગાજર, મૂળાના જીવો. સાધારણ નામકર્મના ઉદયથી જીવને આ નિગોદ શરીર મળ્યું. દૌલતરામજીના છ ઢાળામાં આવે છે તેમ, એક શ્વાસ મેં અઠ દસ બાર, જન્મ્યો મર્યો ભર્યો દુઃખ ભાર, નિક્ષી ભૂમિ જલ પાવક ભયો, પવન પ્રત્યેક વનસ્પતિ થયો. આ ક્યારે અને કેટલી વાર બન્યું? કાળ અનંત ભમ્યો જગમે સૈયે દુઃખ ભારી, જન્મ મરણ નિત કીએ પાપ કો વે અધિકારી. સાથે જ જન્મવું, સાથે જ મરવું. અહીં જ્ઞાન અક્ષરના અનંતમાં ભાગનું કહ્યું છે.
જળ જેવી સ્થિતિ, પણ જળ નહીં. એક શ્વાસોશ્વાસ જેટલા સમયમાં સાડી સત્તર વાર જન્મે અને મરે. અનંત કાળે ક્વચિત બહાર નીકળી એક ઇન્દ્રિયપણામાં આવે ત્યાં સુધી બધું સહિયારું જ. જેમ મનુષ્યને દસ પ્રાણ હોય, પાંચ ઇન્દ્રિય, મન, વચન અને કાયા અને શ્વાસને આયુષ્ય, આ નિગોદના જીવોને માત્ર ચાર પ્રાણ, આયુષ્ય, શ્વાસ, સહિયારી કાયા અને ફક્ત સ્પર્શેન્દ્રિય. કેવી છે નિગોદ, જેમાંથી અનંત અનંત કાળ થાય તો પણ નીકળવું ઘણું મુશ્કેલ છે. શાસ્ત્રોમાં સૂક્ષ્મ નિગોદના જીવોનું દુઃખ સ્પષ્ટ વર્ણવ્યું છે. સાતમી નરકમાં ઉત્કૃષ્ટમાં ઉત્કૃષ્ટ તેત્રીસ કરોડ કરોડ સાગરોપમનું આયુષ્ય હોય છે. નારકી જેટલું દુઃખ ભોગવે પણ તેથી અનંત ગણું દુઃખ સૂક્ષ્મ નિગોદવાળા જીવને એક સમયમાં થાય છે. એ જ્ઞાનીએ જાણીને બુઝ્યું છે. શરીરમાં સાડા ત્રણ કરોડ રોમ, એ રોમ છિદ્રોમાં સાડા ત્રણ કરોડ સોયા તપાવી લાલચોળ કરી કોઈ જીવને ભોગવામાં આવે અને તેને જેટલું દુઃખ થાય તેથી અનંત ગણું દુઃખ નિગોદના જીવને એક સમયમાં થાય છે. નિગોદના જીવના દુઃખની ઉપલક સમજણ આપવા શાસ્ત્રોમાં દાખલાઓ આપ્યા છે. એક માણસને મોઢું ડૂચો મારી બંધ કરી દઈ, આંખો ફોડી નાખી, બંને હાથ અને પગ સખ્ત બાંધી રાખી, પછી ગળે મજબૂત ફાંસો નાખી, ઝાડની ડાળે વગર કપડે લટકાવે અને નીચેથી ધૂણી ધખવે, જાણે કે શેકે છે. આ જીવને તદ્દન મારી ન નાખે અને માત્ર સતત પીડા સહન કર્યા કરવાની, તે પણ એક બે મિનિટ, એક બે કલાક, એક બે દિવસ નહીં, અનંતકાળ સુધી. તો જેટલું દુઃખ પડે તેટલું દુઃખ આ જીવોને પડ્યા કરે. એક જીવ મોક્ષે જાય કે એક જીવ નિગોદમાંથી બહાર નીકળે. ટૂંકમાં એક ટાંચણી પિન કે સોયની અણી જેટલી જગ્યામાં કંદમાં અસંખ્યાત ગોળા છે અને એ બટેટા કે એવા કંદ વાપરી રસોઈ બને, સોયની અણીએ એટલા તો આખા બટેટામાં, આખા લસણ, આખા કાંદામાં કે આખા કંદના કેટલા જીવો, અને એ બટેટા કે એવા કંદ વાપરી રસોઈ બને ત્યારે કેટ કેટલા જીવોની હિંસા સંભવે. આવી હિંસાથી બચવા બટેટા કે કોઈ પણ કંદ ખાવાની ના કહી છે. સુખ દીધે સુખ હોત હૈ, દુઃખ દીધે દુઃખ હોત, આ પણે નહીં અવરકું અપને હણે ન કોઈ. કરશે તેવું પામશે, વાવશે તે ઉગી નીકળશે, બાવળ વાવશે તો કાંટા ઉગશે, એ સહેજે સમજમાં આવે એમ છે. આત્મના પ્રતિકૂલાની પરેશાન ન સમાચરેત, પોતાને જે પ્રતિકૂળ બીજા જીવો પ્રત્યે નવ આચરો. કંદમૂળના ત્યાગથી આ જીવોને અભયદાન આપ્યું. અનંત અનંત જ્ઞાનીઓ પોકારી પોકારીને કહી ગયા છે, માહણો માહણો ના કરનાર. હે દયાસાગર જિનરાજ, તારી કરુણાનો કોઈ પાર નથી. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.